એક સત્સંગનું આયોજન કુંવરબાઈનું મામેરું ડાકોરમાં ફરીથી આ પાંચમું વર્ષ ગીતાબેન કેશવલાલ શાહના યજમાન પદે સતત પાંચમું વર્ષ છે ને બા? હા, ડાકોરમાં દંડી સ્વામી આશ્રમમાં જ્યાંથી આપણો ઉદયકાળ શરૂ થયો ત્યાં જ એ આયોજન થયું છે. અને એ દરમિયાન અહીંયા આવેલા બધા ભક્તોને, વૃંદાવનના ભક્તોને, કેટલા લોકોને નવી બેનપણી બની? સાચું કહેજો. હા, તો જેને નવી બેનપણી બની છે એને મળવું હોય એનો સ્નેહ સંમેલન એટલે કે કર્માબાઈના ખીચડાનું આયોજન, ખીચડાની ઉજાણી. આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. સ્ક્રીન ઉપર આમંત્રણ આપું છું. 11 તારીખે પહેલો મહિનો ધનુર્માસમાં બહુ ભવ્ય ખીચડો, તમે ક્યાંય નહીં ખાધો હોય એવો ખીચડો, સરસ મજાનું શાક, શાકોત્સવ કહેવાય એ, રોટલા તમારે બનાવવાના હો, જે આયેલા હશે એને ખબર હશે, બધી બહેનો રોટલા બનાવવાનો લાભ લે. અને સુખી થવા માટે સુખડી, શું થવાનું? સહેજે દુખી થવાનું અને સુખી થઈને સ્નેહ સંમેલન આપણો પહેલો બાકે બિહારી ધામમાં નવા વર્ષમાં અવશ્ય પધારજો. અને કર્માબાઈ જેવો ભાવ રાખનારા સાહેબ લગભગ 1500થી 2000 ભક્તો ખીચડો પ્રસાદ આરોગવા માટે આવશે. અને મારા ઠાકોરજીએ જેને આપ્યું હોય, જેના હૃદયમાં મારો ભગવાન વસેલો હોય ને જેને હંમેશા મારો ભગવાન બારે મહિના આનંદ કરાવતો હોય, એવા મારે ખીચડાની ઉજાણીમાં 3 દાતા ખાલી જોઈએ છે કે જે આ 1500થી 2000 ભક્તોને જમાડવાનો ભાવ, કે જેનો ભાવ કર્માબાઈ જેવો હોય. હા, એમ આપણા ઘેર આયોજન કરીએ તો બધું કેટલી મહેનત કરવી પડે. આ તો ભગવાનને એ કર્માબાઈની વાત હું તમને ત્યારે કહીશ કે કર્માબાઈએ ખૂબ ભાવથી ભગવાનને ખીચડો જમાડ્યો હતો, એવો કર્માબાઈનો ભાવ હોય એવું 3 પરિવાર એ દિવસે ભગવાનને ખીચડાની ઉજાણીમાં યજમાન બને. અને એની ન્યોછાવર આપણે 51,000 રૂપિયા રાખવાની છે કે અમારા પરિવાર તરફથી બધાને ખીચડો જમાડજો એવો ભાવ રાખીને. કેમ કે આ 51-51 હજાર રૂપિયાની સેવા જે આવશે એમાંથી બધી જ વ્યવસ્થા ત્યાં કરવામાં આવશે. જેને પણ ઈચ્છા થાય, આજે વૃંદાવન ધામમાં 3 નામમાંથી વધારે નહીં પણ એક નામ કોઈ કર્માબાઈ સ્વરૂપે બોલે કે ભગવાનને ખીચડો હું જમાડું, અને એક નામ ઘરે બેઠેલા ભક્તો જાહેરાત કરાવે કે અમે કર્માબાઈનો ખીચડો ભગવાનને ધરાવવાનો છે. સાહેબ, મોટા મોટા મંદિરોમાં ધનુર્માસના શાકોત્સવના યજમાનોની મોટી મોટી ન્યોછાવર હોય. આ તો બિહારીજીએ તમને બહુ લાભ આપ્યો છે અને કોઈને જમાડીને રાજી થજો. રામે દીધો છે રોડો રોટલો, કોઈને ખવડાવીને રાજી થાવ એવા ભાવથી જે યજમાનની ઈચ્છા થાય કે 51,000 રૂપિયાની સેવા અમારું પરિવાર અર્પણ કરશે, એવા 3 દાતા આપણને જોઈએ છે. બરોબર છે? આજ સુધી મેં કોઈને પરાણે તૈયાર નથી કર્યા, નહીં તો અહીંથી જ માઇકમાં નામ બોલ દઉં કે આ 3 પરિવારે આપવાના છે, એટલે એ પરિવાર પણ કંઈ બોલે નહીં. શું કેવું ડોક્ટર સાહેબ? હે ને, બોલી દઉં? જો ભગવાને બોલાવડાયું. હા, અમારા રશ્મિબેન ગોપાલકૃષ્ણ ભાવસાર માટે તાળી પાડજો. આવી તાળી નહીં, જોરથી પડવી જોઈએ. હા, તમારા બધા માટે વ્યવસ્થા કરું છું. ઠાકોરજીના એક એક ઉત્સવમાં તમે સામેલ થાઓ ને એની વ્યવસ્થા કરું છું. હવે 2 નામ બાકી છે, એમાં એક નામ ઘરેથી આવશે એ મને વિશ્વાસ છે, અને પછી એક નામ હું કરી લઈશ. બરાબર? પણ ડૉક્ટર સાહેબ માટે તાળી પાડજો. હું હા હા, ભગવાનને પ્રાર્થના કરું ડૉક્ટર સાહેબ ખૂબ પટ્ટીઓ ચોંટાડે. સમજ્યા એ સમજ્યા કે ના સમજ્યા? બરાબર છે? રાધે. તો આવો જાન્યુઆરી સુધીનો કાર્યક્રમ તમને જાણ કર્યો છે. આવો ભોજનના દાતાઓના સન્માન કરી લઈએ. ફટાફટ આવી જજો. દાતાઓના સન્માન થાય. મને ગૌદાન જેણે ગઈકાલે કર્યું કે જેણે એક એક ગાય દત્તક લીધી એનું લિસ્ટ પણ મોકલજો, એમનું પણ મારે સન્માન કરવું છે. ગઈકાલે ગૌ માતા દત્તક લેવામાં એક રણછોડ ભરોસે અને એક બીજું નામ પણ આવ્યું છે, હમણાં હું જાહેરાત કરું છું. પણ ભોજનના દાતાઓ ફટાફટ આવી જાઓ.
અનામિકાબેન નવીનભાઈ પટેલ, અનામિકાબેન નવીનભાઈ પટેલ એમના તરફથી પણ એક ગૌ માતાને દત્તક લીધા છે. આવો બપોરના ભોજનના દાતા જેના નામ બોલાય ફટાફટ ગ્રુપ વતી એક વ્યક્તિ આવજો. રચનાબેન સંજય કુમારના જન્મદિવસ નિમિત્તે પાદરિયાથી, સ્વર્ગસ્થ નિલેશભાઈ દુર્લભજી સાણંદથી, રેખાબેન કનૈયાલાલ કાછિયા પટેલ, શીતલબેન દિનેશભાઈ મિસ્ત્રી, કૈલાસબેન અશોકભાઈ બારોટ, હિયા શ્રીમિત કુમાર કાછિયા પટેલ, ભારતીબેન વાળા, આનંદીબેન વટવા, જસવંતભાઈ અંબાલાલ બારોટ, હસ્તે અનિતાબેન જે બારોટ. દેવાસ ભજન મંડળ વતી એક વ્યક્તિ આવજો. શિવશક્તિ ગ્રુપ વતી એક આવજો. સ્વર્ગસ્થ નિરંજનભાઈ જયસ્વાલના પુણ્યતિથિ નિમિત્તે બારેજા ગ્રુપ વતી એક વ્યક્તિ આવજો.